તું ખાઈ જાય, અમર બની જાય. ઈ અમર ફળ ફરતું ફરતું એમ કહેવાય છે ઘોડાના રખેવાળ પાસે આવ્યું અને ઘોડાના રખેવાળનો જીવ સાહેબ ધીરુભાઈ રાજનગરીમાં નાસગાન કરવા વાળી બાઈમાં હતું. ઈ અમર ફળ લઈને એની પાસે ગયા, આલે આ અમર ફળ તું ખાઈ જાય. ઈ અમર ફળ રાજનગરીમાં નાસગાન કરવા વાળી બાઈ પાસે આવ્યું. એને વિચાર કર્યો કે આ ખાઈને મારે અમર બનવું એના કરતા આ નગરીના રાજા ભરથુહરીને જરૂરી છે, આ અમર ફળ એને દિયો. જોજો ફરતું ફરતું ક્યાં આવ્યું છે ને આ ભજન શું કહેવા માંગે ને ક્યાંથી બને એની આ વાત છે. રાજનગરીમાં જઈને મહારાજાને કીધું, મહારાજા આલ્યો અમર ફળ, તમે અમારા માટે સારું કરી રહ્યા છો, પ્રજા માટે સારું કરી રહ્યા છો, તમારે અમર બનવું જરૂરી છે. પણ અમર ફળ હાથમાં લઈ અને ભરથુહરી પોતાના મહેલમાં ગયા. પિંગલાના કક્ષમાં જઈને કીધું, પિંગલા, એ પિંગલા, પિંગલા મારે ભેખ પહેરી લેવો છે. પિંગલા કે શું કામ? બસ હવે મારા ભેખ પહેરી લેવો છે. પિંગલા શું કહે ત્યારે શું કહે? પેલા પેલા જુગમાં રાણી એ તું હતી પોપટી ને અમે રે પોપટ રાજા રામના છે વાસ. ઓજી રે અમે રે પોપટ રાજા રામના સે વાસના. ઓતરાતે ખંડમાં આંબલો રે પાક્યો ત્યારે સુડલે મારેલ મુને ચાસુરાણી પિંગલા. ઓતરાતે ખંડમાં આંબલો રે પાક્યો ત્યારે ચુડલે મારેલ યમુને સાસુરાણી પિંગલા. ઈરે પપીડે મારા પ્રાણ જહલિયાને તોય નો સાલી મોરી સાતુરાણી પિંગલા. એવા દલડા એ હંભાળો ખમ્મા પૂર્વ જન્મના સેવાસના.
બીજા બીજા જુગમાં રાણી તું હતી મૃગલીને, અમે રે મૃગેશ્વર રાજા રામના સેવાસના. વન રાતે વનમાં પારાધીએ ફાંસલો બાંધો, પડતા મેલ્યા મેં મારા પ્રાણ રાણી પિંગલા. વન રાતે વનમાં પારાધીએ ફાંસલો બાંધો, પડતા મેલ્યા મેં મારા પ્રાણ રાણી પિંગલા. ઈ રે પાપીડે મારા પ્રાણ જવલિયાને, તોય ન ચાલી મોરી સાત રાણી પિંગલા. એવા દલડા એ હંભારો ખમ્મા, પૂર્વ જન્મના સેવાસના. હે પિંગલા. ત્રીજા ત્રીજા જુગમાં રાણી તું હતી બ્રાહ્મણીને, અમે રે તપેશ્વર રાજા રામના સેવાસના. કુડલી કવનમાં ફૂલ વીણવા ગયા તા તેથી દસિયેલ કાળુડો નાગરાણી પિંગલા. ઈ રે પાપીડે મારા પ્રાણ જગલિયાને, તોય ન ચાલી મોરી સાતુરાણી પિંગલા. એવા દલડા એ અંબાલો ખમ્મા, પૂર્વ જન્મના સેવાસના.